હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કઢી, જે ફાફડા, ગાંઠિયા કે ખમણ જોડે જનરલી આ ચટણીનો યુઝ થાય છે. તેના માટે મેં ઇન્ગ્રેડિયન્ટ્સ લીધેલા છે. ચણાનો લોટ છે, મરચાં છે, લીમડા છે, મીઠું છે, ખાંડ છે, લીંબુ છે, હળદર ને હિંગ લીધેલા છે અને રાઈ મેથી લીધેલા છે. તો સૌપ્રથમ આપણે એક વાસણમાં અને મેં પાણી લીધેલું છે, બે ગ્લાસ પાણી લીધેલું છે. ત્યાર પછી મેં અહીંયા એક વાસણમાં ચણાનો લોટ આપણે બે ચમચી ભરીને એડ કરવાનો છે અને પહેલાં થોડું પાણી આપણે એડ કરીને આ રીતે સરસ એમાં ગાંઠા ના રહે તે રીતે આપણે ચણાનો લોટને મિક્સ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો, પાણી એડ કરીને એકદમ સરસ સ્મૂથ થઈ જાય, એક ગાંઠો ના રહે તે રીતે મિક્સ કરી દેવાનો છે પાણી જોડે. અને ત્યાર પછી આપણે જે બે ગ્લાસ પાણી લીધેલું છે તેને આપણે આની અંદર એડ કરી દેવાનું છે અને બે ચમચી લોટ સામે બે ગ્લાસ પાણી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ ચટણી તમારે બહાર જે કઢી મળે છે તેવી જ આપણે અહીંયા રેડી થશે, એ જ ટેક્સચર અને એ જ ટેસ્ટ. તેના માટે અહીંયા પછી મેં એક કઢાઈમાં એક ચમચી તેલ ગરમ કરવા રાખી દીધું છે અને તેલ આવે એટલે એમાં રાઈ મેથી એડ કરવાના છે. રાઈનું પ્રમાણ થોડુંક આમાં વધારે લેવાનું છે અને લીમડાના પાન લીધેલા છે પાંચથી છ નંગ અને મરચું જે છે તે મેં તીખાસ આપણે આમાં મરચાંથી આવશે, લીલા મરચાંથી, તેને એડ કરેલું છે અને હળદર હિંગ એડ કરીને આપણે થોડા એને સાતળી લેવાના છે તેલમાં. અને ત્યાર પછી જે આપણે બેટર બનાવેલું છે ચણાનો લોટ અને પાણી એડ કરીને તેને આની અંદર આપણે એડ કરી દેવાનું છે અને આ રીતે સરસ મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી આમાં સ્વાદ પ્રમાણે આપણે નમક લીધેલું છે તેને એડ કરી દેવાનું છે અને ત્યાર પછી આપણે આમાં બે ચમચી સાકર મેં અહીંયા લીધેલી છે તેને એડ કરી દેવાની છે. આ બધી વસ્તુને સરસ આની અંદર એડ કરીને મિક્સ કરીને આપણે એક મિનિટ માટે કૂક થવા દેવાનું છે અને એક મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણી આ રીતે ટેક્સચર આવી ગયું છે કઢીનું. અને તેની અંદર મેં થોડા ધાણા અને એક ચમચી લીંબુનો રસ એડ કરી દીધો છે અને ત્યાર પછી આપણે આને ફરી મેં એક મિનિટ માટે કૂક થવા દીધી છે આ ચટણીને, એટલે એકદમ પરફેક્ટ ટેક્સચર સાથે બહાર જેવી જ ચટણી આપણી આ બનીને રેડી છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો.